નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, લંડનમાં ઉડાન ભરતા જ વે પ્લેન ક્રેશ થયું છે. આ ઘટનાથી દુનિયાને અમદાવાદની ઘટના યાદ અપાવી છે. લંડનના સાઉથ એન્ડ એરપોર્ટ પર એક નાનું વિમાન ક્રેશ થયું છે. ધ મિરરના અહેવાલ મુજબ આ ક્રેશ સાંજે ચાર વાગ્યાની આસપાસ થયો હતો. વિમાનમાં કેટલા લોકો સવાર હતા તે હજુ સુધી સ્પષ્ટ થયું નથી. જો કે તમામના મોત થયા હોવાનું તેવું અનુમાન છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, પ્રારંભિક અહેવાલો મુજબ ત્યારે કિંગ એર બી બસો વિમાન ઉડાન ભરતાની સાથે જ અકસ્માતનો ભોગ બન્યું હતું. એવું પણ માનવામાં આવે છે કે વિમાન નેધરલેન્ડ જઈ રહ્યું હતું. ઘટના બાદ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. હાલમાં રાહત કાર્ય ચાલુ છે. સાવચેતી રૂપે ભાગે પોલીસ નજીકના રોઝફોર્ડ એન્ડ ગ્લોબ ક્લબ અને ત્યારે વેસ્ટ ક્લબ ત્યારે ઇંગ્લિશ ક્લબને ખાલી કરવા દેવી દીધી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે સ્થાનિક શાસન ટ્વીટ કરીને ઘટના પછી સાઉથ એન્ડ વેસ્ટના સાંસદ ડેવિડ બર્ને આ ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું છે. તેમણે એક્સ પર લખ્યું કે મને સાઉથ એન્ડ એરપોર્ટ પર થયેલી ઘટનાની ખબર પડી. કૃપા કરીને આ વિસ્તારથી દૂર રહો અને ઇમરજન્સી સેવાનું તેનું કામ કરવા દો. અમારી સંવેદના બધા સાથે છે. પોલીસે પણ સ્થાનિકોને વિસ્તારથી દૂર રહેવા અપીલ કરી છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.